એ તો ગયું હવે.
કાળુભાઈ કે સાવ હોય નહીં તારે એમને મન
ગોળી જવાનું ડાયરેક્ટ. મિત્રો, તો લાંબી લાઈન લાગી છે અહીં દર્શન માટે. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજા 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 માં છો? તો અત્યારે વાગી ગયા છે સવારના 4. તો બધાને ગુડ મોર્નિંગ. તો ભાઈ, આજ જવાનું છે આપણે ઊભા હનુમાને દર્શન કરવા. તો ભાઈ, શેઠ સુધી બ્લોગમાં રહીજો. હલો મિત્રો, તો આપણે જો આવી ગયા છે આટુભાઈ. તો બધે તૈયાર થઈને આવે છે ધીમે ધીમે. તો હજી એક બે જણાને ફોન કરે, કેમ ઉપાડ્યા કે બધા?
બસ એમ ઉપડતા જાય એમ બધાને બોલાવી બોલાવીને ફોન કરીએ. હવે એકને ઉપાડ્યો, એક કે હું આવું છું, હાલો હાલો તો આપણે અહીંયા જઈએ.
હાલો તો બધાને ભેગા કરીએ. હા, ના જઈને મળીએ પછી.
હાલો.
તો મિત્રો, જો એક ગાડી આવી ગઈ છે, હજી એક ગાડીવાળાને ફોન કરે છે મારા આટુભાઈ.
હા, તો સારું.
તો વાટે ઊભા છે અહીં શેરીમાં. હલો મિત્રો, આવી ગયા છે જો ચા પીવા આપણે. અહીંયા જો ચા બનાવે. પેટ્રોલ પંપે આવી ગયા છે આટુભાઈ. અને ભાઈ, ટાંકી ફૂલ કરાવી દીધી કે?
બોલ બોલ. હો, હનુમાન મારા.
હે, કેટલા નાખ્યું?
હે, બાકી બોલો, 1000 રૂપિયા.
કેટલાકનું નાખ્યું? 1000 રૂપિયા ફૂલ થઈ જાય.
હા.
હાલો તો ભાઈ, અહીંયા તો ફૂલ કરાવી. આમાં દેખાય જો આંકડા કેટલા નાખ્યું નહીં.
હાલો મિત્રો, તો ફાઇનલી આપણે ભાઈ પૂગી ગયા છે લંબે હનુમાન,
ઉબા હનુમાન ઉબા.
ઉબા ઉબા હનુમાન. મિત્રો, તો ફાઇનલી આપણે ભાઈ દર્શન માટે જાય છે, તો લઈ લીધા શ્રીફળ.
જય હનુમાનજી મહારાજ.
કેમ મજા આવી ગઈ ને?
અરે રોદા મારી નાખ્યા.
હા પણ હા
યુટ્યુબર આવ્યા. બીજું પહેરીને આવ્યો, શર્ટ બીજો પહેરતો આવ્યો.
એ
અરે અંધારાને દેખાવું જોઈએ નીંદરમાં.
અંધારામાં ન દેખાય ને, એ તો કહો
देखा आपने लापरवाही का नतीजा है।
અંધારામાં ન દેખાય.
આમાં જો ને કાંઈ મેચ થાય છે. હા, આ લીટીયું મેળ થઈ જાય છે.
ચાલો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા દર્શન કરવા.
જય હનુમાનજી દાદા. રામચંદ્ર.
મિત્રો, તો લાંબી લાઈન લાગી છે અહીં દર્શન માટે. તો હાલો મિત્રો, ફાઇનલી આપણે દર્શન કરીને બહાર આવતા રહ્યા છે ભાઈ. તો ના તો વિડીયો ઉતારવાની મનાઈ હતી એટલે આપણે કંઈ ઉતાર્યો નથી. તો આ બધા હવે આમ હાલતા થઈ ગયા છે. આ કંઈક મંદિરનું લોકેશન છે આવું. મિત્રો, તો ફાઇનલી આપણે આવ્યા ભાઈ નાસ્તો કરવા જોવો અહીંયા. તો અમારા હાટુભાઈ ને અમારા હાળાને જોવો નાસ્તો તોડે છે હવે.
હા, ચણા દાળ ને બધું વાહે. પેલા એને ભૂકો કરી નાખજો, વેફર છે ને ભૂકો કરી નાખજો.
મિક્સ કરો હવે બધી.
હા, દબાઈ નહીં, ભૂકો કરી હા, ભૂકો નહીં કરતો.
ભૂકો ને થતો.
એ તો ગયું હવે.
ભાઈ કે સાવ હોય નહીં એમ.
ગોળી જવાનું ડાયરેક્ટ. એમાં વેપાર વેપાર અહીં જરી વેપાર હતી, બરોબર. એમાંથી તેલ કાઢી નાખી.
હા, પણ તો થોડા મોંઘા ભાવની વસ્તુ છે.
અહીં મોંઘી જ થાય કા?
કચરો આમ નાખતા નહીં હો, બધું અહીંયા.
ભાવે ભાવે છે બધું.